નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે મારી YouTube channel Agritech Ketan village to સિટીમાં. મિત્રો, આજે આપણે ખૂબ સરસ મજાની ખેડૂત હિતલક્ષી વાત કરવાના છીએ, તો જોડાઈ રહેજો મારા વિડીયોમાં. અને જો આપને આ વાત ગમે તો આપના મિત્રો સાથે શેર કરજો, અન્ય ખેડૂતો સાથે શેર કરજો, મારી યુટ્યુબ ચેનલ લાઈક કરજો. અને નમસ્કાર મિત્રો, આપણા ગુજરાતીની અંદર સરસ મજાની કહેવત છે કે 100 શાણાને એક અક્કલ. કંઈક આવો ઘાટ ખેડૂતોમાં અત્યારે ઘડાઈ રહ્યો છે. મિત્રો, હંમેશા આપણે આપણી જમીનમાં શું વાવવું એ આપણને વર્ષોથી આપણા બાપ દાદાઓએ આપણને શીખડાવેલું છે. છતાં પણ એન can પ્રકારે આપણે બીજા વર્તમાન સમયના સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે જ્યારે કંઈક નવું જોઈએ છીએ, નવું ભાળીએ છીએ, ત્યારે એવું કંઈક નવું કરવા માટે આપણે પ્રેરાઈએ છીએ. અને જ્યારે નવું કરવા માટે આપણે પ્રેરાઈએ છીએ ત્યારે આપણે એક આંધળું કેવું મારીએ છીએ. ખરેખર જ્યારે કોઈ નવી ખેતીની ટ્રાય આપણે કરતા હોઈએ મિત્રો, ત્યારે એ ટ્રાયલ બેઝ ઉપર એને ઓછા પ્રમાણમાં કરવી જોઈએ. જો આપની પાસે 10 વીઘા જમીન છે તો કોઈ નવી ટ્રાય કરો છો તો પહેલા વર્ષે એમાં 2 કે 3 વીઘાની ટ્રાય કરો. આખે આખા 10 વીઘાના ખેતરની ટ્રાય કરવાની કોઈ જરૂર નથી. પરંતુ વર્તમાન સમયની અંદર લોકોની અંદર એક એવી ગેલછા શરૂ થઈ છે, ખેડૂતોમાં એક એવી હોડ ચાલુ થઈ છે કે કંઈ પણ કરે નવું એટલે આખે આખા ખેતરમાં એ ચીતરી દે છે. અને પરિણામે જ્યારે એની યોગ્ય એના વિશેનું માર્ગદર્શન નથી હોતું, કેમ કાળજી લેવી એ પાકની એનું જ્ઞાન નથી હોતું, ત્યારે એ પાક એન can પ્રકારે નિષ્ફળ જાય છે અને ખેડૂતનું આખું એ વર્ષ નિષ્ફળ જાય છે. એટલે સૌથી પહેલી મગજમાં ખેડૂતોએ વાત રાખવાની હોય તો એ છે કે કોઈ પણ નવા પાકની જો તમે ટ્રાય કરો છો તો એ ટ્રાયલ બેઝ ઉપર માત્ર ને માત્ર આપણી જમીનનો 15મો ભાગ કે 20મા ભાગમાં જ એની ટ્રાયલ કરવી. 10 વીઘા છે તો વધીને 2 વીઘાની ટ્રાય કરવી, બાકીના 8 વીઘામાં પારંપરિક જે ખેતી હોય છે, તમારા વિસ્તારમાં જે કંઈ પાકતું હોય છે એની ખેતી કરવી. બીજી વસ્તુ, ગયા વર્ષે જે પાકના ભાવ વધારે હતા તો આ વર્ષે એમાં આપણને ફાયદો મળશે, એટલે આપણે જે રેગ્યુલર ખેતી કરતા હોઈએ છીએ એ છોડીને માર્કેટની અંદર જે ભાવ જેના વધારે છે એ ભાવ લેવા માટે આપણે નવા જે ખેતીવાડીની પ્રોડક્ટ છે એને વાવવાનો પ્રયત્ન કરીએ છીએ. અને પરિણામ એ આવે છે કે એ જરૂરિયાત કરતાં વાવેતર વિસ્તાર વધી જાય છે એટલે ઓવર પ્રોડક્શન થાય છે, વધારે પ્રમાણમાં પ્રોડક્શન થાય છે અને ભાવ જે ડબલ હોય એના અડધા થઈ જાય છે. જે ગત વર્ષે આપણે જીરામાં જોયું કે ગત વર્ષે આગલા વર્ષનું જીરું 17થી 18 હજાર સુધી પહોંચેલું હતું, પરંતુ લોકોએ ગયા વર્ષે ખૂબ મોટા પ્રમાણમાં જીરું વાવ્યું, જેને કારણે લોકોને માત્ર ને માત્ર 5000થી 6500 સુધીના જ ભાવ જીરાની અંદર પ્રાપ્ત થયા. અને આ સારી ક્વોલિટીનું હોય તો જ 6500, બાકી તો ખરેખર ખેડૂતોએ 5000થી પોતાનું મન મનાવવું પડ્યું. મિત્રો, ગયા વર્ષે ડુંગળીની બજારમાં પણ કંઈક એવું હતું. ખેડૂત માટેનો નિર્ણય જે કર્યો સરકારે, પોતાની સરકારને બચાવવા માટે એવો એક નિર્ણય કર્યો કે ડુંગળીની નિકાસ બંધ કરવામાં આવે છે. પરિણામે ખેડૂતોએ પોતાના ખેતરમાં રહેલી ડુંગળીઓ કાં તો એને માર્કેટ સુધી લઈ જવી મોંઘી પડે એમ હતી, એટલે ઊભા પાકની અંદર જ રોટાવેટર ચલાવી દીધા. આનું પરિણામ પણ એવું આવ્યું કે ડુંગળીનો પાક ઓછો થયો. ખરેખર તો નિકાસબંધી હતી એટલે ભાવ ઘટ્યો હતો, પરંતુ એ નિકાસબંધીને કારણે ખેડૂતોએ પોતાની ડુંગળીમાં ઊભા રોટાવેટર ચલાવી દીધા, જેને પરિણામે ડુંગળી ઓછી પાકી અને ઓછી પાકી એને કારણે વર્તમાન સમયની અંદર એનો ભાવ છે એ અપ છે. નિકાસ ન હોવા છતાંય અપ છે. ધારો કે નિકાસ ચાલુ કરે તો આ ભાવ હજી પણ વધારે જવાની શક્યતા છે. જો વધારે ભાવ જશે, અત્યારે આપણને જોઈએ છે કે નવી ડુંગળીમાં 700 સુધીના ભાવ છે અને જો નિકાસ આપે તો આ ભાવ કદાચ 1000 રૂપિયાથી માંડી 1100 રૂપિયા સુધી જવાની પૂરી શક્યતા છે કે 1200 રૂપિયા પણ જઈ શકે. પરંતુ આ નિકાસને જોઈને, આ ભાવને જોઈને જો વર્તમાન સમયમાં કોઈ ખેડૂત ડુંગળીનું વાવેતર કરશે અને વાવેતર વિસ્તાર અત્યારે સવાયો થઈ ગયો છે ડુંગળાની અંદર, કારણ કે ભાવ વધારે છે એટલે સવાયું વાવેતર થયું છે. સવાયું વાવેતર એટલે જેટલી જરૂરિયાત છે એની કરતાં વધારે વાવેતર છે. તો આ જે ભાવ છે એ ચોક્કસ પ્રમાણે આવતી સિઝનમાં ઘટવાના ચાન્સ છે. આવું ને આવું જ આપણી સાથે કંઈક ચણામાં થયું છે. ચણાની અંદર આગલા વર્ષોમાં ભાવ ખૂબ ઓછો હતો. જીરુંનું વાવેતર વધવાને કારણે ગત વર્ષે એટલે કે 2023-24ની અંદર ગયા નવેમ્બર મહિનામાં જીરાનું વાવેતર વધારે હોવાને કારણે ચણાનું વાવેતર ઘટેલું. પરિણામે અત્યારે ચણાનો ભાવ છે 1300 રૂપિયા આજુબાજુ પહોંચી ગયેલો છે કે 1350 રૂપિયા સુધી પહોંચી ગયો છે. પરંતુ વર્તમાન સમયની અંદર સૌરાષ્ટ્ર વિસ્તારમાં અને ભાલ પ્રદેશના વિસ્તારનો ટોટલ મારતા જે જરૂરિયાત છે એની કરતાં વધારે એટલે કે દોઢ ગણું વધારે વાવેતર ચણામાં થયું છે. તો મિત્રો, જો આપ ચણાના ભાવને મગજમાં લઈને ચણાની ખેતી કરશો તો પણ લગભગ આવતા વર્ષમાં એવો કોઈ વધારાનો ભાવ ખેડૂતોને મળવાની શક્યતા નથી. હા, સરકારે ટેકાના ભાવ 1200 1250 પ્લસ જે નક્કી કર્યા છે એ ભાવે સરકાર કદાચ ખરીદી કરે, પણ માર્કેટની અંદર જો સ્ટોક વધારે હશે તો સરકાર તો પોતાને જેટલો જથ્થો જોઈએ છે એટલી ખરીદી કરશે, વધારાનો જથ્થો ક્યાં જશે? તો કે માર્કેટમાં ઠલવાશે અને સ્થાનિક માર્કેટની અંદર જો ક્વોલિટી સારી નહીં હોય તો ખેડૂતોએ કદાચ નીચા ભાવનો પણ સામનો કરવો પડશે. તો હવે કુલે મળીને આપણને પ્રશ્ન એ થશે કે આ ભાવ અપ અને ડાઉન થાય છે તો અત્યારે વર્તમાન સમયની અંદર આપણે આપણા ખેતર કે વાડીની અંદર શું વાવવું? મિત્રો, આબોહવા, પાણી અને જમીન, આ ત્રણ બાબતોનો સમન્વય કરીને ખરેખર ખેતી થતી હોય છે. અને જનરલી આપણે ઉતારણ કાઢતા હોઈએ છીએ કે શિયાળુ પાકની અંદર વીઘે એવરેજ કોઈ પણ શિયાળુ પાક હોય તો 30થી 35 હજારની આવક આવે, આવું પ્રોડક્શન થતું હોય છે. ઘણી વખત માર્કેટની અંદર એ કોઈ પાકની તંગી હોય અને એનો ભાવ સતત વધી જાય ને વીંઘે 70-80 હજારનો નફો મળે, આવી બહુ શક્યતાઓ બહુ જૂજ હોય છે તો ઓછી હોય છે. પરંતુ એવરેજ તમે 30-35 હજારના પ્રોફિટ સાથેનો વ્યવસાયને ધ્યાનમાં રાખીને તમે ખેતી કરી શકો. પરિણામે અત્યારે જો ખેતી માટે કોઈ સારી બાબતો કે સારા પાક લાગતા હોય તો મારી દ્રષ્ટિએ વર્તમાન સમયની અંદર ઘાસચારામાં જુવારનું વાવેતર ચાલુ વર્ષે ખૂબ ઓછા પ્રમાણમાં છે, તો ખેડૂતો એના ઉપર પોતાનું ધ્યાન કેન્દ્રિત કરી શકે. જુવારને બે રીતે તમે લાભ લઈ શકો છો. એક તો એના લણીને ડુંડા કરીને જુવાર પકવો તો એના 1000 રૂપિયાથી પ્લસ ભાવ છે, અને જુવારના ડુંડા લણ્યા પછી જે કાંઈ એની કડબ વધે છે, ઘાસચારા માટે પશુચારા માટે જે કાંઈ વધે છે એ સૂકી કડબના તમને 200 રૂપિયા પ્લસ મણનો ભાવ મળે છે. એટલે આ પણ પ્રોફિટ અને આ પણ બેવડા પ્રોફિટ સાથે જો તમે કામ કરશો તો વીઘાનો ઉતારો એવરેજ તમને લગભગ 30 મણ જેવી જુવાર આમાંથી પ્રાપ્ત થાય તો 30,000 આ, અને વીઘામાં તમને આમાંથી લગભગ 40થી 45 મણ જેવી કડબ ઉતરે તો 10,000 રૂપિયાનો પ્રોફિટ એ મળીને કુલે તમને 40,000 રૂપિયા જુવારની અંદર મળી શકવાની પૂરી શક્યતા છે મિત્રો. અને જુવારની અંદર ખર્ચો ખૂબ ઓછો છે.
અને વધીને 60થી 65 અથવા તો 70 દિવસે આ પાકી જાય છે. તો ઓછા સમયની અંદર ઝડપથી કામ કરી શકાય એવો પાક જુવાર છે. મિત્રો, ઘણા બધા ખેડૂતોનું જે ઓછું ધ્યાન જાય છે એવો બીજો એક પાક છે રજકો. મેં ખરેખર તમને કીધું એમ છે કે આ કોઈ પણ વસ્તુની જો તમે પહેલી વખત ટ્રાય કરતા હો મિત્રો, તો ખૂબ ઓછા પ્રમાણમાં ટ્રાય કરજો. 10 વીઘાનું ખેતર છે તો 2 કે 3 વીઘાનું આ ટ્રાય કરજો, જેથી કરીને તમને આબોહવા અને તમારા સ્થાનિક વાતાવરણને મુજબ તમને એમાં સાથ મળે અને તમારા રેગ્યુલર પાકની અંદર કોઈ ખોટ ન જાય. મિત્રો, રજકો એવી વસ્તુ છે કે જે ઘાસચારામાં ચાલે છે, પશુચારામાં ચાલે છે. જો આપની પાસે ઘરે માલઢોર રાખો છો તો ખૂબ જ બેનિફિટ છે. પણ ધારો કે તમે ઘરે આને માલઢોર રાખતા નથી, છતાંય તમારે રજકો કરવો છે, તો એનું એક વસ્તુ એ થશે કે તમે જે કંઈ રજકો કરો છો એને લીલો તમારે વાઢવો પડશે. 3થી 4 વાઢ વાઢવા પડશે. પહેલો વાઢ છે એ 2 મહિને આવશે, બીજો વાઢ છે એ એના પછીના 1 મહિને આવશે, ત્રીજો વાઢ છે એ 20 દિવસે આવશે, ત્રીજા વાઢે આને પૂરું કરી દેવાનું છે અને ચોથો વાઢ છે એને તમારે પાકવા માટે છોડી દેવાનો છે. મિત્રો, રજકો જ્યારે ચોથા વાઢે પહોંચે ત્યારે એમાંથી ખૂબ બધા પ્રમાણમાં ફૂટ નીકળી ગઈ હોય છે અને રજકો જો પાકી જાય તો વીંઘે, જે મારા ખેતરમાં કે મારી વાડીમાં હું ટ્રાય કરું છું, અમારે વીંઘે 8થી 10 મણનો ઉતારો લે છે. એનું ખળું બહુ સિમ્પલ હોય છે. જુવાર બાજરીનું જે ખળું લેતા હોય છે એ છાણાની અંદર રજકાનું ખળું લેવાઈ જતું હોય છે. અને થ્રેસર મશીનથી જ્યારે આપણે ખળું લઈએ છીએ એનું, તો ઝડપથી કદાચ એક વીંગાનો રચકો હોય તો એને 45 મિનિટ જેવું થાય છે. 2 વીંગાનો રચકો હોય તો વધીને 1.5થી 1.75 કલાક થ્રેસર મશીનની અંદર ખળું તમે આરામથી લઈ શકશો અને 2 વીંગાનો તમારે 15થી 18 મણ રચકો પાકી શકે છે. આ ઓછો છે, આ મેક્સિમમ વધારેમાં વધારે છે કે 20 મણ સુધી પાકી શકે. વર્તમાન સમયની અંદર રચકાના ભાવ મિત્રો 4500થી શરૂ કરીને 5200 રૂપિયા સુધીના છે. જો આપની પાસે રચકો પાકેલો છે, 2 વીંગાનો, વીંગાને આપણે એવરેજ કરીએ અને 8 મણ રચકો પાકે તો 8 પંચાને 40,000 રૂપિયાની એવરેજ તમે રચકાની અંદર લઈ શકો છો. આ પણ એકદમ એવો પાક છે કે જેમાં કદાચ નોલેજ ઓછું હોય તો પણ તમે આસાનીથી રચકો પકવી શકો છો. રચકામાં ખાસ ધ્યાન એ રાખવાનું છે કે દર વાઢ વાઢ્યા પછી જે 2 કે 3 પાણ પાવામાં આવે તો વચ્ચેના પાણમાં તમારે વીંગે અડધી કે પોણી ઠેલી યુરિયા આપવાનું છે. અને જ્યારે પાક ઉપર હોય, ચોથા પાકમાં હોય, ત્યારે એની અંદર જ્યારે ફૂલ બેસવા માંડે ત્યારે એમાં કપાસના શરૂઆતની ઓલામાં જે તમે છંટકાવ કરતા હોય છે એ દવાઓને છંટકાવ કરી શકો, જેથી કરીને રજકાની શીંગો છે એની અંદર કોઈ પણ જાતની ઈયળોનો સડો કે કોઈ જીવાતનો ઉપદ્રવ ન આવે તો સારી રીતે પાકી શકે. ત્યારબાદ મિત્રો ત્રીજો સજેસ્ટિવ પાક જે શિયાળાનો અત્યારે આપણે કરી શકીએ એ છે રાઈ. ખૂબ ઓછા પાણીમાં પાકતી, ખૂબ ઓછી મહેનતે પાકતી અને ખૂબ જેનું જતન કે જાળવણી ઓછી કરવી પડે એવો પાક એટલે રાઈ. મિત્રો, આપણા ગુજરાતની અંદર રાઈનું વાવેતર પ્રમાણમાં ખૂબ ઓછું છે. જુદા જુદા વિસ્તારમાં અલગ અલગ પાકો થાય છે. રાજસ્થાનની અંદર કે યુપી, ઉત્તર પ્રદેશની અંદર આ બધી જગ્યાએ તમે રાઈનું, મધ્યપ્રદેશમાં રાઈનું પ્રમાણ વધારે છે, સરસોનું પ્રમાણ વધારે છે, પણ ગુજરાતની અંદર રાઈનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે. જો મિત્રો રાઈ પકવવામાં આવે તો ખૂબ ઓછા પાણીને આપવામાં આવે છે. વીંઘે જે બિયારણની જરૂર પડે તો એ બિયારણ પણ તમને સસ્તું પડે છે. બીજી વાત કે રાઈ પાકે તો વીંઘે તમારે 25થી 30 મણનો ઉતારો આવે છે. આપણે 25 મણનો ઉતારો લઈને ચાલીએ અને ધારો કે એને આપણે 800થી 1000 રૂપિયાના ભાવથી એનું સેલ થાય. જો કે 1000 રૂપિયા પ્લસ અત્યારે ભાવ છે, પણ આપણે ઓછામાં ઓછો ભાવ 1000 રૂપિયા મૂકીએ તો વીંઘે તમને 30,000 રૂપિયાનું જે આવક છે એ રાઈના પાકમાંથી મળી શકવાની પૂરી શક્યતા છે મિત્રો. એટલે મેં જે ત્રણ પાક સજેસ્ટ કર્યા એ ખેડૂતો માટે સરળ, એકદમ સાદા અને શિયાળાની ઓછી મહેનતમાં થતા આ પાક છે. બાકી જો આપની આજુબાજુમાં માર્કેટિંગ યાર્ડ હોય તો લીલા શાકભાજી જેવો નફો લગભગ એકેય પાકમાં નથી, તો આપ મહેનત કરીને લીલા શાકભાજી પણ કરી શકો છો. પરંતુ મારું કહેવાનું એટલું જ છે કે 100 શાણાને એક અક્કલ કરીને કોઈ પણ એક પાકની પાછળ પડી જવા કરતાં આપણે થોડોક પાક, આપણો પાક છે એમાં ડિફરન્સ લાવીએ. પારંપરિક ખેતી કોઈ પાકની કરીએ છીએ તો એમાં કશો વાંધો નથી, તો પણ કરો, કારણ કે 2 કે 3 વર્ષે, એકાદ વર્ષે તમને ભાવનો એમાં લાભ ચોક્કસ મળે છે. પણ નવા પાકને જ્યારે તમે જો ટ્રાય કરતા હોય તો મેં પહેલાં કીધું એમ કે તમે 15થી 20% તમારી જમીન છે એમાં જ આ ટ્રાય કરવી અને જો એમાં સફળ થાવ તો બીજા વર્ષે તમે પાકનું વાવેતર વિસ્તાર વધારી શકો છો. મિત્રો, આવીને આવી માહિતીલક્ષી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, ફોલો કરો, શેર કરો અને મારી સાથે જોડાતા રહેજો. ધન્યવાદ, આભાર. જય જવાન, જય કિસાન.